હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. શિયાળા સ્પેશિયલ આજે ગુંદર પાક બનાવશું. તો એકદમ પરફેક્ટ માપ સાથે અને એકદમ સરળ રીતે આપણે ગુંદર પાક બનાવીને તૈયાર કરશું. તો પહેલાં માપ જોઈ લઈએ. વજનમાં 1 કિલો ઘી, 1 કિલો દળેલો ગુંદર, 1 કિલો ગોળ, 500 ગ્રામ ટોપરાનું છીણ, 500 ગ્રામ કાજુ બદામનો મેં અધકચરો પાવડર કર્યો છે. તો મિક્સમાં મેં સીડ્સ લીધા છે, એનો પણ અધકચરો પાવડર કર્યો. 4 ચમચી સૂંઠ પાવડર, 4 ચમચી ગંઠોડા પાવડર, 250 ગ્રામ મેં અડદનો લોટ લીધો છે. એનાથી ગુંદરનો સ્વાદ એકદમ સરસ આવશે. જો તમે ક્યારેય અડદનો લોટ ગુંદરમાં ના નાખતા હોય તો એકવાર આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. ગુંદરનો સ્વાદ એકદમ સરસ આવશે અને ઘરમાં બધાને ગુંદર પાક ભાવશે, એટલો ગુંદર પાક સરસ બનશે. તો એક મોટા વાસણમાં અડદનો લોટ લઈ અને 4 ચમચા ઘી નાખી અને આ લોટને શેકી લેશું. તો અડદના લોટને થોડી શેકાતા વાર લાગે, તો ગેસની ફ્લેમ સ્લો રાખી 4થી 5 મિનિટ જેવું થાય ત્યાં સુધી લોટને શેકાવા દેવાનો. બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આ લોટને શેકાવા દેશું. તો બ્રાઉન કલરનો પણ થઈ ગયો છે અને લોટ શેકાઈને હળવો પણ થઈ ગયો છે. તો એક મોટા વાસણમાં કાઢી લઈએ. તો આ રીતે તાવીથો ફેરવી અને આ મિશ્રણને ઠંડુ થવા દેશું. હવે આ જ પેનમાં આપણે 1 કિલો ઘી લઈએ, ગોળ એડ કરશું. હવે આપણે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળને ફક્ત આપણે ગરમ જ કરવાનો છે, વધારે પાયો આવવા દેવાનો નથી. તો આપણો ગોળ સરસ ગરમ થઈ ગયો છે. હવે આ મિશ્રણમાં એડ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં ગોળને ફક્ત ગરમ જ કર્યો છે. જો તમારો ગોળ વધારે ગરમ થઈ જશે અથવા પાક આવી જશે તો ગુંદર તમારો કડક થઈ જશે. હવે 500 કાજુ અને 500 બદામનો અધકચરો પાવડર એડ કરીએ, ટોપરાનું છીણ એડ કરીએ, મિક્સમાં સીડ્સ એડ કરીએ, ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર એડ કરીએ. તો બરાબર આપણે આ બધું જ વસ્તુને મિક્સ કરી લઈશું. તો અત્યારે આપણે ગુંદર નાખવાનો નથી, આ મિશ્રણ થોડું ઠંડુ થાય પછી આપણે ગુંદર લેશું, નહીંતર તમારો ગુંદર પાક કડક થઈ જશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે અત્યારે આ મિશ્રણને થોડું ઠંડુ થવા દેવાનું. તો 2 મિનિટ જેવું થઈ ગયું છે, એટલે હવે આપણે ગુંદરને લેશું. તો બરાબર મિક્સ કરી લઈએ. તો આ માપ સાથે તમે ગુંદર પાક બનાવશો તો તમારો ગુંદર પાક એકદમ પરફેક્ટ બનશે. ઘી ગોળ બિલકુલ વધારે અથવા ઓછા નહીં થાય, એકદમ પરફેક્ટ માપ સાથે આ ગુંદર પાક બનીને તૈયાર થશે.
તો બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. તો જો તમારે ડબ્બામાં ભરવો હોય તો તમે ડબ્બામાં પણ ભરી શકો, અથવા ટુકડા કરવા હોય તો તમે કોઈ પણ ડીશમાં પાથરી પણ શકો. તો મેં આ રીતે એક વાસણ લીધું છે, એમાં પણ ભરશું અને આપણે ડીશમાં પણ પાથરશું. તો આ રીતે તાવી સાથે આપણે ગુંદર પાકને આ રીતે દબાવી અને સેટ થવા દેશું એટલે ઘી સરસ જામી જશે. તો મેં બે ડીશમાં પણ પાથરો છે. તો તમારે જે સાઈઝના ટુકડા રાખવા હોય એ સાઈઝનો ગુંદર પાક ડીશમાં પાથરી અને સેટ થવા દેવાનો. તો આ રીતે પીસ કરી લેવાના. ગરમ જ હશે ત્યાં પીસ પણ એકદમ સરસ થઈ જશે. તો પીસ કરી અને આ ગુંદર પાકને આપણે 5 કલાક માટે સેટ થવા દેશું એટલે ઘી એકદમ સરસ જામી જશે. તો 5 કલાક જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ. તો ઘી એકદમ સરસ સેટ થઈ ગયું છે, ગુંદર પાક એકદમ સરસ જામીને તૈયાર થઈ ગયો છે. તો એક પીસ ઉઠલાવી જોઈએ. તો આ રીતે તમે પીસમાં અથવા કોઈ પણ ડબ્બામાં ભરી અને પણ ખાઈ શકો, અને ઘણાને પીસનો શોખ હોય તો આ રીતે કોઈ પણ ડીશમાં પાથરી અને પીસ પણ કરી શકો. તો એકદમ પોચો અને એકદમ સ્વાદમાં સરસ એવો આપણો ગુંદર પાક બનીને તૈયાર થયો છે. પ્રસૂતિવાળા, કમરના દુખાવાવાળા, સ્નાયુના દુખાવાવાળા, હાડકાં પણ મજબૂત થાય. તો જો આ રીતે ગુંદર પાક ખાવામાં આવે તો બહુ બધા રોગો પણ